ચોમાસું આવે અને કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય એ તો બિલકુલ સ્વાભાવિક જ છે. તો આપણે આજે એવું જ કંઈક ચટપટું અને એ પણ બિલકુલ ઓછી વસ્તુ અને ઘરમાં જ રહેલી વસ્તુનો ઉપયોગ કરી અને બનાવીશું. તમે જોયું, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી બિલકુલ સોફ્ટ એવો નાસ્તો આપણે બનાવીએ. તો એમના માટે મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે. એમની અંદર એક નંગ બાફેલું બટેટું મેં હતું એ બાફેલું બટેટું લીધું છે અને એમની અંદર એક મીડિયમ સાઇઝનું ગાજર છે, આ રીતે ખમણી અને લીધું છે, અને નાની સાઇઝનું એક કેપ્સિકમ અને એકથી દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો અને બેથી ત્રણ મરચાં એ કટિંગ કરીને લીધા છે. તો તમે તમારી ઈચ્છા મુજબના મરચાં અને તીખાશ તમે લઈ શકો છો. અત્યારે આપણે એમની અંદર ભરપૂર પ્રમાણમાં ધાણાભાજી એડ કરી અને હવે આપણે મસાલા કરી દઈએ. તો એ પણ આપણે એકદમ જ ઘરમાં રહેલા રૂટીન મસાલાનો જ ઉપયોગ કરીશું. તો એમની અંદર મેં અત્યારે સ્વાદ અનુસાર નિમક, થોડા એવા તલ એડ કર્યા છે, થોડો ચીલી ફ્લેક્સ એડ કરીશું અને થોડી એવી હિંગ એડ કરી અને હવે એમની અંદર આપણે આમચૂર પાવડર એડ કરવાનો છે. ખટાશ માટે એ આમચૂર પાવડરનો ટેસ્ટ છે એ એમની અંદર ખૂબ જ સારો આવશે. અને બસ હવે થોડો એવો પાઉંભાજી મસાલો, એ તમે મસાલો છે તમારી ઈચ્છા મુજબનો, જેવો ટેસ્ટ તમને ગમતો હોય એ પ્રમાણે તમે મસાલો યુઝ કરી શકો છો. મેં અત્યારે એમની અંદર પાઉંભાજી મસાલો મિક્સ કરી અને બસ સારી રીતે આમને મસાલો મિક્સ કરી અને તૈયાર કરી લીધો છે. હવે શું કરવાનું છે તો કે આપણે બંને હાથ છે એમને તેલથી ગ્રીસ કરી લેવાના છે. તો આ રીતે બંને હાથને તેલથી ગ્રીસ કરી અને બસ એક ચમચી જેટલું આપણું જે ફિલિંગ છે રેડી કર્યું છે, બસ એને તમે કોઈ પણ આકાર આપી શકો છો. હું અત્યારે એમને એકદમ લંબચોરસ જેવો શેપ્સ આપીશ. તો એ રીતે આપણે બધા જ આપણા આકાર છે આ રીતે તૈયાર કરી લેવાના છે. તેલ લગાવ્યું છે એટલે હાથમાં પણ બિલકુલ ચીપકશે નહીં. તો આ રીતે આપણે ડીશની અંદર બધા જ આપણા આકાર છે એ તૈયાર કરી લઈએ. તમે જો આમનો ટીકી શેપ આપવા ઈચ્છતા હોય, નાના નાના બોલ બનાવવા ઈચ્છતા હો, તો તમે એ પ્રમાણે પણ તમે એનો શેપ દઈ શકો છો. તો અત્યારે બધા આપણે આ રીતે આપણા શેપ તૈયાર કરી લઈએ. તો બધા જ શેપ આપણા તૈયાર થઈ ચૂક્યા છે. તો હવે એક બાઉલ લઈ અને એમની અંદર આપણે એક ટેબલ સ્પૂન ભરી અને કોર્નફ્લોર લેવાનો છે. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો ચોખાનો લોટ હોય તો એનો ઉપયોગ પણ કરી શકો છો. હવે બસ એમની અંદર સ્વાદ અનુસાર નિમક અને એમની અંદર થોડો એવો ચીલી ફ્લેક્સ એડ કરીશું અને હવે આપણે પાણી નાખી અને એકદમ પાતળી પ્યુરી તૈયાર કરવાની છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરી લગભગ અડધા ગ્લાસ જેટલું આપણે પાણીની જરૂરિયાત રહેશે, તો એટલું પાણી એડ કરી ને સાવ પાતળી એવી આપણે એમની સ્લરી જેવું આપણે એમનું તૈયાર કરવાનું છે. તો એ આપણું તૈયાર થઈ ચૂક્યું છે. તો હવે જુઓ, અત્યારે મેં આ વર્મિસેલી જે સેવઈ આપણે બનાવીને ખાઈએ છીએ એ મેં સેવ લીધી છે.
બસ હવે આ થોડી મોટી સાઇઝની છે, તો આપણે બસ એને હાથથી આ રીતે ક્રશ કરી લેવાની છે અને એકદમ નાની નાની થઈ જાય બસ એ રીતે આપણે ક્રશ કરી અને તૈયાર કરી લેવાની છે. તો અત્યારે જુઓ, એકદમ સરસ નાના નાના એના ટુકડા થઈ ગયા છે. તો હવે શું કરવાનું છે? તો આપણે જે શેપ રેડી કર્યા છે નાસ્તાના, એને આ રીતે લઈ અને બસ આપણે જે પ્યુરી તૈયાર કરી હતી એમની અંદર ડીપ કરી દેવાનું છે. અને હવે આ ઉપરથી આપણી સેવૈયાનું કોટિંગ કરવાનું છે. તો આ રીતે આપણે સેવનું કોટિંગ કરી દઈએ તો હજી આપણું ફિલિંગ દેખાય છે, તો આપણે આમને ડબલ ડીપ કરીશું. તો આપણે ફરી પાછું એમને કોર્નફ્લોરવાળી સ્લરીની અંદર એડ કરી અને વળી પાછી સેવમાં આ રીતે આપણે રગદોળીશું તો એકદમ સરસ ઉપરથી સેવ છે એમની ઉપર કોટ થઈ જશે. બસ હળવા હાથે આ રીતે પ્રેસ કરી દઈશું એટલે એકદમ સારી રીતે પ્રેસ થઈ અને ચીપકી જશે. તો એ રીતે આપણે બધાને આ રીતે રેડી કરી લેવાના છે. અને સેમ મેં તમને કીધું એ પ્રમાણે કોર્નફ્લોરમાં પહેલાં એકવાર ડીપ કરી, પછી સેવની અંદર રગદોળી, વળી પાછું આપણે કોર્નફ્લોરમાં લેશું એટલે એકદમ સારી રીતે સેવ છે એમની અંદર કોટ થઈ જશે. તો એ ફરી પાછું મેં એમની અંદર સેવની અંદર કર્યું છે, તો તમે જુઓ કેવું સરસ મજાનું એમનું કોટિંગ થઈ ચૂક્યું છે. તો બસ આ રીતે આપણે બધાને સેમ પ્રોસેસ કરવાની છે, ડબલ વખત ડીપ કરવાનું છે. તો બધા જ શેપને આપણે આ રીતે બંનેની અંદર વારાફરતી ડીપ કરી, કોટ કરી અને આપણા નાસ્તો છે એકદમ સરસ રેડી કરી લીધો છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ ઉપર, મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેલ ગરમ મૂક્યું હતું, તેલ પણ ગરમ થઈ ચૂક્યું છે. તો હવે એમને અલટાવી પલટાવી અને એકદમ ક્રિસ્પી ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. અને ફ્રાય કરતી વખતે પણ એક વાત ધ્યાનમાં રાખવાની છે, તમે જો ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયું છે ત્યારબાદ જ આપણે એમને પલટાવવાના છે અને એકદમ આપણે મીડિયમ ફ્લેમ રાખીશું, જેથી કરીને અંદર સુધી સારી રીતે એ કૂક થઈ જાય. હવે એ એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈએ. તો જુઓ તમે, એમનો કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ એ થઈ ચૂક્યા છે. તો આપણે એમને હવે કાઢી લેશું. તો હવે તેલમાંથી આપણે એમને કાઢી અને આપણે હજુ આપણી પાસે છે તો આપણે એ પણ આપણે બધાને આ રીતે જ ફ્રાય કરી લઈએ. અને આપણે જે પેલું બંચ રેડી થઈને આવી ગયું છે તો એમની ઉપર આપણે થોડો એવો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, જેથી કરી અને એમનો ટેસ્ટ છે એકદમ બેવડો થઈ જશે, ખૂબ જ સરસ ટેસ્ટી થઈ જશે. તમે જુઓ, એકદમ ગરમા ગરમ ખૂબ જ સરસ મજાનો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો આપણે અત્યારે એમને સોસની સાથે સર્વ કરીશું. તમે કોઈ પણ ચટણીની સાથે, સોસ સાથે, ગમે એની સાથે તમે એ સર્વ કરશો તો એમનો ટેસ્ટ છે એ ખૂબ જ સારો આવશે. તો આપણો નાસ્તો એકદમ સરસ તૈયાર છે. Thank you for watching this video.